તો 22 જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છે. દેશભરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તાર પણ રામમય બની ગયું છે. અયોધ્યાની ઝલક સુરતના ઉધના વિસ્તારમાં તૈયાર કરવામાં આવી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. ઉધના વિસ્તાર કેસરી રંગમાં રંગાઈ ગયો છે. બાળકો વિવિધ અવતારમાં જોવા મળી રહ્યા છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ મંદિરનું નિર્માણ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સૌને સાથે રાખીને એક પણ કાંકરો ચાલી થયા વગર જે કર્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભગવાન રામ એ રાજા પણ હતા, તો સ્વાભાવિક છે કે અયોધ્યા નગરીમાં જ્યારે એમનો જન્મ થયો ત્યારે હર્ષો ઉલ્લાસ સાથેનું વાતાવરણ હતું. આજે પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે અયોધ્યાનો વિકાસ કરીને એમને શણગાર્યું છે, જે રીતે મહેલ કરતાં પણ સારું એક મંદિર, તે આખા વિશ્વના સૌથી શ્રેષ્ઠ મંદિરોમાંનું એક મંદિર એ મોદી સાહેબે નિર્માણ કર્યું છે.
કે અયોધ્યાની ઝલક ઉધનામાં, અને આજે આપણને આપણા માધ્યમથી, આપણે ચેનલના માધ્યમથી હું એમ કહી શકું કે અયોધ્યાની ઝલક આજે ઉધનામાં દેખાઈ રહી છે. અને એના માટે અમારા ઉધનાનો પરિવાર, ધારાસભ્ય સહિત આખો ઉધનાનો કોર્પોરેટર, ઉધનાના વોર્ડ પ્રમુખો, આ સમગ્ર પરિવારની મહેનતના અંતે આજે 50,000થી પણ વધારે મહેરામણ આજે ઉમટી ચૂક્યું છે.
500 વર્ષ બાદ રામજી આપણા સ્વયં ગૃહ આપણે જ્યારે પધારી રહ્યા છે અને એમના મંદિરને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, હું યાદ કરું છું છત્રપતિ શિવાજી મહારાજ, એમના સમયે જે રામ રાજ્યની સ્થાપના થઈ છે અને આજે આ હિન્દુસ્તાનમાં ખરેખર રામ રાજ્ય આવ્યું છે અને હિન્દુસ્તાનમાં રામ રાજ્યની આજે સ્થાપના થઈ છે અને હિન્દુ ખૂબ ખુશીથી મતલબ આજે નાચી ઉઠ્યો છે. અને આજે જ્યારે 22 તારીખે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને સુરતની અંદર, ગુજરાતની અંદર પ્રથમ અમારા ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુભાઈ પટેલ સાહેબે અયોધ્યાની ઝલક ઉધનામાં આ કાર્યક્રમ અંતર્ગત આજે જે તમે સંપૂર્ણ રામાયણ અહીંયા નિહાળવા માટે આજે જે મળવાનું છે, અમે ખૂબ ખુશી વ્યક્ત કરીએ છીએ.